સુખદેવજી મહારાજ પરીક્ષિતની કથા કહે. ચોથા સ્કંદમાં શૌનક મહારાજના ઋષિઓ બધા ભેગા મળીને સુતનામના પુરાણીને પ્રશ્ન કરે છે. મહારાજ, આપે મનુ મહારાજ અને શત્રુપાની જે કથા કહી દેવહૂતિની, મનુ મહારાજને ત્રણ દીકરી છે અને બે દીકરા છે. એકનું નામ છે દેવહૂતિ, આકૃતિ અને પ્રસૂતિ. બે દીકરા છે ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. તો મહારાજ, મનુ મહારાજને આપે મને એક કથા સંભળાવી દેવહૂતિની, પહેલી દીકરીની. બીજી દીકરીની આપ મને કથા સંભળાવો. મેં એવું સાંભળેલું છે કે આ કથા સાંભળવાથી માણસની દરિદ્રતાનો નાશ થાય. કારણ કે આ સંસારની અંદર ઘણીવાર આપણે એવું ઊંધું વિચારતા હોય, આપણા મગજની અંદર એવું હોય, આપણે બોમ્બેથી આવતા હોઈએ, પછી ટ્રેન અહીંયા નવસારી પહોંચે એટલે આપણે એવું બોલીએ કે ભાઈ ચાલો નવસારી આવી ગઈ. ખરેખર એ ખોટી વાત છે. નવસારી આવ્યું જ નથી, તમે નવસારી આવ્યા છો. ભોગા અને ભુક્તા વયમ ભુક્તા. મનુ મહારાજની જે દીકરી છે આકૃતિ, પ્રસૂતિ, આકૃતિ રુચિ રુચિને પરણાવી છે, પણ ત્રીજી દીકરીને આપ મને કથા કહો, મારે તમારાથી કથા સાંભળવી છે. મેં તમને ગઈકાલે એમ કીધું કે કથા છે માણસના સંસારની વ્યથાને દૂર કરે છે. મનુ મહારાજની જે દીકરી છે એ પ્રજાપતિ દક્ષને પરણાવે છે. એક દીકરી દક્ષને આપે છે અને દક્ષને 16 દીકરી થાય છે અને એમાંની એક દીકરી છે પાર્વતી, એ શિવને પરણાવે છે. જો 13 દીકરી છે એ ધર્મને પરણાવી છે. 13 દીકરી ધર્મને પરણાવી, કારણ કે ધર્મ છે એ માણસને આગળ લાવે છે. ધર્મ માણસનું કર્મ બદલી શકે છે. 13 ધર્મને પરણાવી, એક અગ્નિને પરણાવી. કોઈ યજ્ઞ કરીએ તો આપણે શું બોલીએ? સ્વાહા સ્વાહા સ્વાહા. એક પિતૃને પરણાવી છે. કેટલી થઈ કુલ?